સુરતમાં નબીરાઓને રોડ ઉપર સીન સપાટા કરવા ભારે પડી ગયા હતા. સુરત આરટીઓએ 19 કાર ચાલકના લાયસન્સ સસ્પેન્ડ કર્યા છે. આ સમગ્ર ઘટનાને લઈ ડીઈઓએ ફાઉન્ટેન હેડ સ્કૂલને નોટિસ પણ ફટકારી હતી અને નોટિસ આપી 2 દિવસમાં રિપોર્ટ માંગ્યો હતો. ફેરવેલમાં કારનો કાફલો સ્કૂલની બહાર હોવાનો જવાબ આવ્યો હતો, જેમાં વિડીયો વાયરલ થતાં પોલીસે કાર્યવાહી કરી હતી. હવે આ કાર ચાલકો આગામી 90 દિવસ સુધી વાહન હંકારી શકશે નહીં. સુરતમાં સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં સામે આવ્યું છે કે ધોરણ 12ના વિદ્યાર્થીઓ મોંઘી દાટ કાર લઈને રોડ ઉપર નીકળ્યા હતા અને કારમાં રૂફટોપ ખોલીને સીન સપાટા કર્યા હતા. ઘણા વિદ્યાર્થીઓએ હાથમાં ફાયર ગન સાથે શોબાજી કરી હતી અને દરવાજાની બહાર લટકીને વિદ્યાર્થીઓએ હંગામો પણ કર્યો હતો. અડધો કલાક કરતાં પણ વધારે સમયથી ટ્રાફિક જામ સર્જાયો હતો અને વિદ્યાર્થીઓએ પોતાના જીવને જોખમમાં મૂકીને આ કલરબાજી કરી હતી. વાત સીન સપાટાથી પતી નથી જતી, પરંતુ વિદ્યાર્થીઓએ ડ્રોન કેમેરાથી વિડીયો પણ બનાવ્યો હતો અને તે વિડીયો સોશિયલ મીડિયામાં મૂક્યો હતો, જેણે વિદ્યાર્થીઓએ કોઈ મોટી સિદ્ધિ હાંસલ કરી હોય તેમ સીન સપાટા કર્યા હતા. ભાઈ, હજી તો ધોરણ 12માં છો અને આવું કરો છો, તો તમે કોલેજમાં આવશો તો શું કરશો તે દેખાઈ આવે છે આ તમારી હરકત પરથી. આ વિદ્યાર્થીઓ ઓલપાડની ફાઉન્ટેન હેડના સ્કૂલના છે. સ્કૂલમાં ફેરવેલના નામે હંગામો કર્યો હોવાની વાત સામે આવી છે.
આપને જણાવું તો જે લોકો વાહન ચાલક તરીકેની એમની સેફ્ટીમાં ધ્યાને લઈ અને જે લોકો રશ ડ્રાઇવિંગ કરે છે તેમજ રોંગ સાઈડમાં ડ્રાઇવિંગ કરે છે, એની સામે લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી આરટીઓ ઓફિસ દ્વારા કરવામાં આવી રહી છે.
સાહેબ, કેટલા લાયસન્સ રદ થયા છે અત્યાર સુધી?
અત્યાર સુધીમાં લગભગ 764 જેટલી લાયસન્સ લગતી કાર્યવાહી અત્યારથી કરવામાં આવેલી છે.
છેલ્લા હમણાં જોવા જાય તો બાળકો સહિતના પણ આવે છે, લાયસન્સમાં રદ કર્યા છે, એના વિરુદ્ધ કોઈ પ્રકારની કાર્યવાહી?
હા, આપને ધ્યાનમાં હશે એ મુજબ અત્યારે લગભગ આ મહિનાની વાત કરું તો માત્ર 34 આ મહિનામાં અત્યાર સુધીમાં રદ થયેલા છે. હજી આ મહિનો બાકી છે, ત્યાં સુધીમાં પણ અન્ય કાર્યવાહી કરવામાં આવશે. ગયા મહિનાની તમને વાત કરું તો લગભગ 74 ઉપરાંતના લાયસન્સની લગતી અત્રેથી કાર્યવાહી કરવામાં આવેલી છે.
ડ્રાઇવિંગ લાયસન્સ રદ થયા પછી બી વાહન ચાલક વાહન ચલાવતો જોવા મળે અને પકડાય તો કઈ રીતની અમે કામગીરી?
તો એની સામે પુનઃ ફરી વખત એ જ પ્રક્રિયા હાથ ધરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે.
સાહેબ, એક શાળાના વિદ્યાર્થીઓનો વિડીયો વાયરલ થયો હતો, તે બાળકોના વાહન વિરુદ્ધ કઈ કઈ પ્રકારની કાર્યવાહી કરાઈ છે અત્યારે?
એ તમામ વાહનોને ટ્રાફિક પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલા છે અને ત્યાંથી જે વિગતો અમને પ્રાપ્ત થઈ છે એ અન્વયે એમના લગત વાહનોના ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવામાં આવેલા છે.